પાટડી પોલીસ સ્ટેશનના ગુનામાં ચાર માસથી નાસા ફરતા આરોપીને અટક કરતા નાયબ પોલીસ અધિક્ષક ધ્રાંગધ્રા ડિવીઝન ધ્રાંગધ્રા જેડી પુરોહિત, નાયબ પોલીસ અધિક્ષક ધ્રાંગધ્રા ડિવીઝન ધ્રાંગધ્રા નાઓએ આ કામના નાસ્તા ફરતા આરોપીને અટક કરવા કાર્યવાહી કરી. નામદાર ધ્રાંગધ્રા કોર્ટમાંથી ગુના કામે નાસ્તા ફરતા આરોપીઓના ભારતીય નાગરિક સુરક્ષા સહિત બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબ વોરંટ મેળવી અલગ અલગ ટીમો બનાવી અસરકારક અને પરિણામલક્ષી કાર્યવાહી કરવા જરૂરી સુપરવિઝન રાખી સઘન તપાસ કરી અખબારમાં પ્રસિદ્ધિ કરી કાર્યવાહી કરતા આ ગુના કામે નાસ્તા ફરતા આરોપી હર્ષદભાઈ સન ઓફ દાનુભાઈ વીરભાણભાઈ કટારિયા, પાટડી સેનેટરી ઇન્સ્પેક્ટર, પાટડી નગરપાલિકાવાળાની આજરોજ તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી શહેરમાં પાટડી નગરપાલિકામાં સંપની અંદર સાફ સફાઈ કરતા બે કામદારોના મૃત્યુ થયેલ હતા, જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ હતો, જેની તપાસ અમો કરી રહેલ હતા. ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે. ગુનામાં નોંધાયેલ ફરિયાદ મુજબ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસરની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. છેલ્લા ચાર માસથી સેનેટરી ઇન્સ્પેક્ટર તથા ચીફ ઓફિસર નાસ્તા ફરતા હતા. નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસ અગાઉ બંને આરોપીઓ વિરુદ્ધની અંદર બીએનએસએસની કલમ બોતેર મુજબ વોરંટ મેળવવામાં આવેલ અને તેની પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલ, જે અનુસંધાને આજ રોજ નાસ્તા ફરતા આરોપી હર્ષદભાઈ દાનુભાઈ કટારિયા, કે જેઓ પાટડી નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હતા, તેઓની આજ રોજ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.